નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડામાં વાયદામાં નીચા મથાળેથી સુધારો થતા મંદીના ગભરાટ શમી ગયો હતો અને નીચા મથાળે મક્કમતા જોવા મળી હતી. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે એરંડાની આવક વધતી નથી અને હજુ તારીખ પંદરમી જાન્યુઆરી સુધી નવા એરંડાની આવક છૂટી છવાઈ રહેવાની ધારણા કરવામાં આવી છે. જૂના એરંડાના આ વર્ષે ભાવ તેરસોના લેવલે નીકળી ગયા હતા. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો ત્રીસ થી બારસો અઠ્યાવીસ, ગોંડલમાં અગિયારસો એકાવન થી બારસો છાસઠ, જામનગરમાં અગિયારસો થી બારસો સત્તર, સાવરકુંડલામાં અગિયારસો થી અગિયારસો ને એક, વિસાવદરમાં નવસો પંચોતેર થી અગિયારસો ને એકસઠ, ધોરાજીમાં એક હજાર છપ્પન થી બારસો ને એક, તળાંજામાં અગિયારસો ચાલીસ થી અગિયારસો સાઠ, હળવદમાં બારસો વીસ થી બારસો ઓગણસાઠ, જસદણમાં અગિયારસો પિસ્તાલીસ થી અગિયારસો છેતાલીસ, બોટાદમાં સાતસો પાંચ થી અગિયારસો નેવું, ભચાઉમાં બારસો થી બારસો પાંત્રીસ, દશાડા પાટડીમાં બારસો ચોવીસ થી બારસો ત્રીસ, ડીસામાં બારસો ચુમ્માલીસ થી બારસો ત્રેપન, ભાંભરમાં બારસો ત્રીસ થી બારસો બાસઠ, પાટણમાં બારસો આડત્રીસ થી બારસો અડસઠ, ધાનેરામાં બારસો તેતાલીસ થી બારસો પાસઠ, મહેસાણામાં બારસો પાંત્રીસ થી બારસો ત્રેપન, વિજાપુરમાં બારસો વીસ થી બારસો ચોપન, હારીજમાં બારસો પિસ્તાલીસ થી બારસો એકસઠ, કડીમાં બારસો પચીસ થી બારસો ચુમ્માલીસ, વિસનગરમાં બારસો થી બારસો પાસઠ, પાલનપુરમાં બારસો અડતાલીસ થી બારસો એકાવન, તલોદમાં બારસો પચાસ થી બારસો ઓગણસાઠ, થરામાં બારસો દસ થી બારસો સત્તાવન, દહેગામમાં બારસો બાવીસ થી બારસો આડત્રીસ, દિયોદરમાં બારસો ત્રેપન થી બારસો સાઠ, વડાલીમાં બારસો થી બારસો દસ, સિદ્ધપુરમાં બારસો ચાલીસ થી બારસો ચોસઠ, હિંમતનગરમાં બારસો દસ થી બારસો ચાલીસ, કુકરવાડામાં બારસો છવ્વીસ થી બારસો સુડતાલીસ, ઘનસુરામાં બારસો થી બારસો વીસ, બેચરાજીમાં બારસો પિસ્તાલીસ થી બારસો અઠ્ઠાવન, ખેડ બ્રહ્મામાં બારસો ત્રીસ થી બારસો ચાલીસ, કપડવંજમાં અગિયારસો પંચોતેર થી બારસો પચીસ, વિરમગામમાં બારસો પિસ્તાલીસ થી બારસો સત્તાવન, થરાદમાં બારસો પાંત્રીસ થી બારસો બાસઠ, રાસણમાં બારસો દસ થી બારસો પચીસ, આંબલિયાસરમાં બારસો છત્રીસ થી બારસો ચાલીસ, શિહોરીમાં બારસો વીસ થી બારસો બાવન, લાખાણીમાં બારસો પંચાવન થી બારસો બાસઠ, વારાહીમાં બારસો એકત્રીસ થી બારસો પાંત્રીસ, ચાણસ્મા બારસો છત્રીસ થી બારસો ત્રેપન, દાહોદમાં બારસો સાહીઠ થી બારસો એસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.